Valsad નગરપાલિકા દ્વારા નાખવામાં આવી રહેલી ગટર લાઇનનો વલસાડના દાણા બજારના વેપારીઓએ વિરોધ નોંધાવ્યો. વેપારીઓનું કહેવું છે, નગરપાલિકા દ્વારા નબળી ગુણવત્તાનું મટીરીયલ વાપરવામાં આવી રહ્યું છે. સાથે આ પાઇપો નાની હોવાથી ભવિષ્યમાં ગટરો ઉભરાય તેવો વેપારીઓને ડર છે. જેથી વેપારીઓએ યોગ્ય ગુણવત્તાવાળું મટીરીયલ અને ગટર લાઇનમાં મોટી પાઇપ નાખવામાં આવે તેવી માંગ કરી છે. ગટર લાઇન માટે અગાઉ પાલિકાએ અનેક વખત રજૂઆત કરી અને ગટર લાઇનનું કામ તો શરૂ થયું, પરંતુ પાઇપો નાની હોવાનો વેપારીઓએ આક્ષેપ કર્યો છે.
કારણ કે પાછા આવા નાના પાઇપ નાખીને આ જો ડ્રેનેજ બધી ઉભરાવાની જ હોય તો તેનો સમજ નથી પડતી કે આ કઈ મિલીભગતથી આ કામ ચાલે છે. કારણ કે આવા નાના પાઇપ નાખીને શું વળવાનું છે? આગળ કોન્ક્રીટ રોડ બનાવ્યો, ત્યાં પણ હવે તોડફોડ કરીને પાછી ડ્રેનેજ લાઈનને મૂકવાના. એ આખા જે 15-20 લાખ રૂપિયાના રોડની પથારી ફરી જવાની. અને ગામ આખામાં જ્યાં રોડ બનેલા છે તે રોડ બનાવવાના તો ઠેકાણા નહીં, બનેલા રોડ તે બી ખોદી ખોદીને આ લોકો બગાડી મૂકવાના.
સૂચના આપવું જોઈએ કે ભાઈ, તમે માર્કેટમાં અમે ખોદવાના છે, 5 દાડે તમારી વ્યવસ્થા રાખજો. બીજી વાત, મેં કામ સવારે 9 વાગે ચાલુ થાય, 5 વાગે બંધ થઈ જાય તો એવી રીતે ચાલવાનું? 15 દાડા સુધી અમારે માર્કેટ બંધ રાખવાનું? અમને કેટલા ખર્ચા લાગે છે?
ને આ પાઇપ બી બે નંબરના લઈ આવેલા એવું દેખાય. ને આ પાઇપ અમને ચાલે જ નહીં, મોટી સાઈઝના પાઇપ જોઈએ. ત્યાં વગર અમારે કામ અટકાવવાની ઈચ્છા છે. શું કરો તો જવાબ આપો.
સુરત અને